ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ઓર્થો સર્કલ થી લઈને ગણેશનગર સુધી જે કેબી નો દબાણ કર્યું છે તે દબાણ સ્વૈચ્છાએ દૂર કરશે તેવી વાત આજે એસોસિએશનના પ્રમુખે કરતા કમિશનર નાયબ કમિશનર અને મનપાની ટીમે સહ સ્વીકાર કર્યો હતો અંદાજિત વીસ કરોડના ખર્ચે ગૌરવ પથ એટલે કે આઇકોનિક રોડ ગોપાલપુરીથી લઈને સર્વોદય ક્રિકેટ ગ્રાઉન્ડથી આગળ સુધી મનપા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે આ કામગીરીના ભાગરૂપે ઓસલો સર્કલ થી લઈને નોટિસ આપવામાં આવેલ આ નોટિસના સંદર્ભમાં આજ રોજ વિવિધ સંગઠનો દ્વારા અને ગઈકાલે જે કેબિન ઓનર્સ એસોસિએશનના જે પ્રમુખ છે એમના દ્વારા પણ માન્ય કમિશનર સાહેબ પાસે રજૂઆત કરવામાં આવેલી હતી રોડ માં આવેલ દબાણ બાબતે કોર્પોરેશન પોતાનું સ્ટેન્ડ એ રીતે રાખે છે કે રોડ નાગરિકો અને તમામ એસોસિએશન સહકાર આપે એવી એક અપીલ છે જ્યાં સુધી એમની માગણી છે કે આ લોકોને બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરવી તો તે બાબતે જણાવું કે કમિશનર સાહેબે એમાં હકારાત્મક વલણ દાખવ્યું છે અને બનતા તમામ પ્રયત્ન એમના માટે કરવામાં આવશે હું દેવજીભાઈ મહેશ્રી ઓસ્લો ગોલે સમજીવી કેબિન ઓનર એસોસિએશનનો પ્રમુખ બોલું છું અમને નગરપાલિકા મહાનગરપાલિકા તરફથી નોટિસ મળી છે કે દુકાનોને અહીંયાથી હટાવવાનું કે અહીંયા વિકાસના કામો થાય છે ને ત્યાં આઈકોનિક રોડ આવે છે તો આઈકોનિક રોડ આવે છે એના સંદર્ભમાં કેબિનોને હટાવી છે પણ એને એના ભાગરૂપે બધા બસો જણાને રોજીરોટી છીનવાઈ જશે બધાને રોજીરોટી વગર ન થઈ જશે બધા કામકાજ વગરના થઈ જશે એ લોકોને સારી એવી જગ્યા મળે અમે બધા હટવા બધું તૈયાર છીએ બધું અમે કરવા તૈયાર છીએ પણ અમને સારી જગ્યા મળે ને એવું અમને અમે કમિશનર પાસે રજૂઆત કરી કમિશનર પાસે મેહુલ દેસાઈ પાસે ગુરબાણી સાહેબ પાસે કે એ લોકો પાસે રજૂઆત કરી એ લોકોએ અમને એવો સારું સૂચન આપ્યું છે કે બધું વિકલ્પ થોડો ઘણો તમે રાહ જુઓ થોડો તમે અમને સાથ આપો અમે તમને સાથ આપશીએ બસ એવી રીતે એ લોકોએ કીધું છે અમારા બેન શ્રી એમએલએ એ બી એ લોકોએ સાથ સહકાર આપ્યું છે આપણા એમપી સાહેબે એ લોકોએ સારો સાથ સહકાર આપ્યું છે હવે બીજો કે આપણે આપણી કેબિને ઓનર્સ એસોસિએશનના બધાને મેમ્બરોને એક સૂચના આપે છે કોઈ બી એવો કદમ ભરવો નહીં કે જે નગરપાલિક મહાનગરપાલિકાના હોય કે કોઈ એવો પાર્ટી કે કોઈ એવો સ સંસ્થામાં જોડાવો નહીં એસોસિએશન સિવાય કોઈક એવો કામ નહીં કરવાનો જેના લીધે આપણે એસોસિએશનને કંઈક કલંક લાગે સાહેબ નગર મહાનગરપાલિકા એસોસિએશનની સાથે છે ને સાથે રહેશે એવી બધાને અપીલ કરું છું કે કોઈ બી ઉશ્કેરવામાં આવે કે કોઈ બી ક્યાં બી મારી રજા વગર તમે ક્યાં ઉશ્કેરવામાં આવશો નહીં તમે જાશો નહીં જે બી થશે એ બધું સારો થશે સાહેબે બેનશ્રી પ્રમુખ એમપી સાહેબે બધા આપણા ભેગા છે આપણે સારો એવો થાય એવી એવી આશા રાખીએ છીએ ને કોઈ પક્ષમાં કોઈ વિવાદમાં આવું નહીં એવી મારી તમારા બધાથી અપીલ છે બસ જય હિન્દ